Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી તેરસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ દાદા ચૌદ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર ચૌદસો તેર ચૌદ પંદર સોળ સત્તર સોળ સોળ રૂપિયા કિશન ચૌદસો સોળ કિશન.
ચૌદસો ને સોળ રૂપિયા મીડિયમ સુપરમાલ ટાઈપ લેનાર કિશન.
ચૌદસો રૂપિયા. હાલો ભાઈ ચૌદસો. હાલો ભાઈ પાકા ચૌદસો રૂપિયા. હાલો રાજુભાઈ ચૌદસો છે ભાઈ ચૌદસો રાજુભાઈ એક. હાલો દાદા
કયું કામ છે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર અઢાર ઓગણીસ અઢાર ચૌદસો ને અઢાર. બરોબર એમાં ચાર
ચૌદસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
તેરસો એસી
આ એક જણી છે લા. એક જ ધણી.
શ્રીરામ
શંભુભાઈ ગટુભાઈ લીંબાળી.
તેરસો પચાસ પાકા. હાલો ભાઈ એકાવન દાદા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર દસ પંદર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી અઠ્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત શ્યામ ચૌદસો સાત
ચૌદસો ને સાત રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
હાલ ભાઈ ચૌદસો રૂપિયા. આ ઉપના સટાપટા વાળા રહ્યા જીબરા ચૌદસો
કાળા કલાકાર નહીં. હાથે હાથ હાથે હાથ. હા હા, ને જીન ક્યાં આખું હતું પણ?
ઇન ક્યાં આખું અહીંયા છે.
હા હા, બસ એમ.
પચીસ ચૌદ અને પચીસ
અહીંયા ક્યાં આખું હતું? ખેડૂત ભાવ થાય છે ને, આપણે રાજી થવાનું એમાં.
ચૌદ અને પચીસ રાજુભાઈ. હાલો ભાઈ ચૌદસો પચીસ રૂપિયા કરી દેજો ભાઈ એમાં. હાલો નવદ કરો. હાલો હાલ આના તેરસો ને એસી
ચૌદસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચ અડસઠ ઓગણીસ એકાસી બોતેર તેરસો બોતેર સંજાના
રંગોળી કરી નાખી.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અડોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવ તેરસો નેવ સંજાના કરો કિશન
કિશન કરી દે.
તેરસો ને નેવું રૂપિયા મીડિયમ માલ લેનાર કિશન.
તો રમો પાછળથી ભાવ કરે જો.
પચાસ બાવન ત્રેપન ચોપન પંચોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોર્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ. કિશન ગોકુલજીનમાં જાઓ છો.
ચૌદસો ને નવ રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર કિશન ગોકુલ જીનિંગ.
ચૌદસો ચૌદસો પાકા લો ભાઈ.
દાદા દાદા ક્યાં કહો દુકાને.
જોઈ લો, જોઈ લો, સારું છે તમને. હાલો, ચૌદસો રૂપિયા એક
વલ્લભભાઈ જઈલાને ને ને ભાઈ હાઈક ને.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ઓગણીસ
તો મારી આવો તોય બોલો.
હું નથી ઓલા ભાઈ, મને હું
ઓગણીસ રૂપિયા
તને ખબર હોય કે આ હાથ હું જોઈ ગયો તો એનો.
કામ આજ હા એમ મારે આ
ઓગણીસ રૂપિયા બોલો ભાઈ. હજી ચૌદસો ઓગણીસ, ચૌદસો ને ઓગણીસ રૂપિયા.
કિશન.
વીસ રૂપિયા.
પચીસ રૂપિયા.
છવ્વીસ રૂપિયા.
મીરામ.
છવ્વીસ રૂપિયા કરો ભાઈ એમાં.
ચૌદસો ને છવ્વીસ રૂપિયા સુપરમાલ લેનાર વાત રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.